Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લા પંચાયતની કારોબારી સમિતિની બેઠક આજરોજ સવારે 11 વાગ્યે જિલ્લા પંચાયત વડોદરાના કમિટી રૂમ 2 ખાતે યોજાઈ હતી. બેઠકમાં 17 ઓક્ટોબર 2025ની કારોબારી સમિતિની કાર્યવાહી નોંધ અને અમલવારી નોંધને બહાલી આપવા સાથે વર્ષ 2024થી 25 તથા 2025થી 26ના લોકહિતના કામો અને જિલ્લા પંચાયત સદસ્ય ફંડ હેઠળના બાકી રહેલા આયોજનને વહીવટી મંજૂરી આપવા બાબતે ચર્ચા કરવામાં આવી. આ સાથે સમાજ કલ્યાણ વિભાગના નબળા વર્ગના ઉત્થાન માટેના ખર્ચ, રાજ્ય કક્ષાની આંતર જિલ્લા ક્રિકેટ ટુર્નામેન્ટની એન્ટ્રી ફી અને આવનારા વર્ષોના બજેટ મુદ્દાઓ પર નિર્ણય લેવાયા. કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પુરાણીએ જણાવ્યું કે વર્ષ 2026થી 27ના બજેટમાં વડોદરા જિલ્લામાં પહેલીવાર ડેશબોર્ડ સિસ્ટમ વિકસાવવામાં આવી રહી છે, જેમાં ધારાસભ્ય, સાંસદ સદસ્યો અને નાગરિકો તેમના કામો અને અરજીઓની સ્થિતિ ઓનલાઈન જોઈ શકશે. ઉપરાંત કુપોષિત માતાઓ માટે 70 લાખ રૂપિયાની પોષણ કીટ યોજના અમલમાં મૂકવામાં આવશે.
આજની કારોબારીએ 26-27ના બજેટની મેઇન ચર્ચા હતી અને આ કારોબારીએ 26-27ના બજેટમાં અમે ઉડીને આંખે વળગે એવી નવી જોગવાઈ એવી કરેલી છે કે માનનીય આ ધારાસભ્યોની આપે જે વાત કરી એમાં હું વણી લઈશ કે વડોદરા જિલ્લાની અંદર પહેલીવાર વડોદરા જિલ્લા પંચાયત મેનેજમેન્ટ સિસ્ટમ એક ડેશબોર્ડ જેવી સિસ્ટમ ડેવલપ કરી રહ્યા છે કે જેમાં માનનીય ધારાસભ્યશ્રી હોય, માનનીય જિલ્લા સદસ્યશ્રી હોય કે તાલુકા સદસ્ય હોય કે મારા વડોદરા જિલ્લાનો કોઈ ગામડાનો નાનો માણસ પણ હોય કે જેને અરજ કરેલી હોય કે કોઈ કામનું સૂચન કરેલું હોય, એ કામનું સૂચન બધું જ ઓનલાઈન આખું ડેશબોર્ડ જેવી રચના થશે, મેનેજમેન્ટ સિસ્ટમ જેવી, અને એ એક ક્લિક પર જોઈ શકે અને ક્યાંય કોઈને અસંતોષ ના થાય કે તકલીફ ના પડે એ માટે આ એક અલાયદી અમે 30 લાખ રૂપિયાની જોગવાઈ કરેલી છે આ આગામી બજેટ માટે. અને વડોદરા જિલ્લો કદાચ હું એવું માનું છું કે સમગ્ર રાજ્યમાં અગ્રેસર હશે કે આ માનનીય ધારાસભ્યશ્રીને આપ જે વાત કરી રહ્યા છો તો આ સોલ્યુશન એવું હશે કે માનનીય ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા તાલુકા સદસ્ય કે કોઈ સામાન્ય નાગરિકનું પણ જે કંઈક જિલ્લા પંચાયત રિલેટેડ કામ હશે એ એમાં એક ક્લિક પર દેખાશે ને એમાં ઇમ્પ્રુવમેન્ટ અપડેટ જે અપડેટ થશે એ પણ દરેક અધિકારીએ ફરજિયાત એમાં જે રીતે ડે વાઇઝ કરવાનું રહેશે. એ એક એ છે.
બીજા કયા વિષયોને આવરી લેવામાં?
એ સિવાય નવા બીજા વિષયોની અંદર કુપોષિત બાળકો માટે જે પહેલ થઈ રહી છે, પરંતુ વડોદરા જિલ્લામાં પહેલીવાર અમે લોકોએ 70 લાખ રૂપિયાની જોગવાઈ એવી કરેલી છે કે કુપોષિત માતા એટલે કે જે માતાઓનું વજન 42 કિલોગ્રામ કરતાં સમગ્ર જિલ્લામાં ઓછું હશે એ માતાઓને એક કીટ આપવા માટે, એટલે કે પોષણ કીટ આપવા માટે 70 લાખ રૂપિયાની પહેલીવાર જોગવાઈ વડોદરા જિલ્લા પંચાયત કરવા જઈ રહી છે કે જેથી તંદુરસ્ત બાળક જન્મે તંદુરસ્ત થાય અને મારી માતા પણ તંદુરસ્ત રહે એ માટેની એક જોગવાઈ આ નવી કરેલી છે.
તો આ ડેશબોર્ડ વાળી વાત પાંચમા વર્ષે, ઇલેક્શનના વર્ષે યાદ આવી, એની પહેલા ધ્યાને ના આવ્યું?
એના પહેલાં ધ્યાને આ હતું જ, ચાલતું હતું જ, પણ માન્ય ધારાસભ્યશ્રીની જે વાતચીત હતી, પ્લસ GUJARAT સરકારમાં અમારી ત્યાં ડેસ્પોઝિટ સિસ્ટમ ચાલે છે એવી આપણે કરવી જોઈએ એવું અમારે ધ્યાને આવ્યું, એટલે અમે આ જોગવાઈ કરેલી છે.
છેલ્લા વર્ષે, ઇલેક્શનના વર્ષે.
એ તો આપ એવું કહી રહ્યા છો, અમે તો દર વર્ષે કંઈ ને કંઈ સારું કરી જ રહ્યા છે. જો વડોદરા જિલ્લો
ચાલ, ગયા વર્ષે કઈ 10 એવી વસ્તુ હતી આંખે ઉડીને વળગે જેવી જે બજેટમાં હતી, જે તમે કહી શકો કે એ પૂરી કરી?
ગયા વર્ષે સૌથી પહેલી વાર પૂર આવ્યું હતું, એટલે પહેલી વાર સિંચાઈ સમિતિમાં 20 લાખ રૂપિયા, તેમાં 40 લાખ જોગવાઈ કરેલી છે.
એનામાં ભ્રષ્ટાચારના આક્ષેપ છે.
એ આકસ્મિક ધોરણે એ તો તમે આપ કહી શકો છો, બાકી અમે કામ કરવા બેઠા જોગવાઈ કરેલી છે. એવું આ સમગ્ર જિલ્લાની અંદર પહેલી વાર આરોગ્યની અંદર આ જે મારી સગર્ભા માતાઓ માટેના બેડ અમે કદાચ GUJARAT અદ્યતનમાં અદ્યતન બેડ GUJARATમાં કોઈ જિલ્લામાં નહીં આવે એવા બેડ આપેલા છે. એ જ રીતે કન્યા કેળવણી દીકરીઓ માટે અમે ઇનામની જોગવાઈ કરેલી છે. આવી તો ઘણી બધી બાબતો કરેલી છે.
તમે વિશ્રામ ગૃહની વાત કરી હતી ગત બજેટમાં, એ વિશ્રામ ગૃહનું કામ નહીં થયું. ફેન્સિંગની વાત કરી હતી, અત્યારે એ ફેન્સિંગ શરૂ થયું. એવા કયા કામો છે જે તમે પૂર્ણ કર્યા?
7 જગ્યાએ ફેન્સિંગ થવાનું હતું, એમાંથી આજની તારીખે 5 જગ્યાએ પૂર્ણ થઈ ગયેલ છે, બીજા પણ પૂર્ણ થવા. અને એ ગત સભા નહીં, આટલા વર્ષોમાં પહેલી વાર અમે કરવા જઈ રહ્યા છે કર્યું છે.
ગત સભા બાદ શરૂ થયું. તમે નીચે મોટા પાયે ઘોડિયાઘર અને માતાઓ માટેના રૂમનું ઉદ્ઘાટન કર્યું, કેટલી વાર એનો ઉપયોગ થયો?
છે જ. એનો ઉપયોગ એ કેટલી વાર એ જે તે મારી માતા બહેનો કરતી હશે કે કેમ કરતી હશે એના પર જોવા કંઈ એવું સ્પેસિફાઈ ના આવે, પણ આજે પણ છે જ.
તમારે ધ્યાને તો હશે ને, તમે સોમવારે ગુરુવારે આવો છો તો.
અરે કાયમ આવીએ છીએ, કેટલીક મારી બહેનો યુઝ કરે પણ છે એનો.
ગત બજેટમાં કેટલી હજુ રકમ બાકી છે અને વિકાસના કામોની?
વિકાસના કામો આ વખતે માન્ય સદસ્યોને સદસ્ય દીઠ 5 લાખ રૂપિયા અને 6-27માં પણ એની જોગવાઈ 204 લાખ રૂપિયા કરેલી છે.
સરકારમાંથી કેટલા પૈસા આવવાના બાકી છે? આ તમે સપ્તાહનું બજેટ બતાવો છો, કેટલા પૈસા?
સપનાનું બજેટ આપનું કહેવાનું છે, હું રિયલિસ્ટિક આંકડા સાથે વાત કરું છું કે મારા
એ જ આંકડા કહો, કેટલા પૈસા આવવાના બાકી છે સરકારમાંથી તમારી ગ્રાન્ટ?
સરકારમાંથી જે આવવાના હતા એ 3.5 કરોડ રૂપિયા, 3 કરોડ 65 લાખ રૂપિયા આવી ગયા અને એ બજેટની એ જ તમને જોગવાયો કંઈ કે આગામી બજેટ માટે
આંકડો કહેશો. હજુ કેટલા બાકી છે? આંકડો તો હશે ને તમારી પાસે,
એનો સ્પષ્ટીકરણ આંકડો દર વર્ષે ગ્રાન્ટ આવવા યોગ્ય આવતી જ હોય. એ
કેટલો બાકી છે આવવાનો? આ વર્ષની વાત નથી કરતો, બધા જ આવી ગયા, એક પણ રૂપિયો લેવાનો બાકી નથી સરકારમાંથી.
આવી ગયા, આવવાના જે પૈસા આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવવાના હતા એ આવી ગયા,
હવે કોઈ બાકી નથી.
નહીં બાકી.
હવે કામો
દરેક સદસ્યો હમણાં હાલમાં 5-5 લાખ રૂપિયાના નવા કામો સૂચવી શકશે અને ગત બજેટના એ 6-6 લાખ રૂપિયા પણ સૂચનો કરેલા છે, જે આ સામાન્ય સભા મંજૂરી આપશે. એટલે આ વર્ષે 11-11 લાખ સદસ્ય દીઠ પ્લસ એ સિવાયની જે ગ્રાન્ટ હતી એ પણ સદસ્યોના કામો આ સામાન્ય સભા પહેલાં આગળની સભામાં મંજૂર કરેલા છે.
આ બજેટને આજે તમે કારોબારી બોલાવી, પણ આ આગામી જે બજેટ છે એ તો અન્ય બોડીને વાપરવાનું.
આ બાજુ જો સાહેબ.
અન્ય બોડી વાપરશે, પરંતુ જિલ્લાને દિશા નિર્દેશો અમે આપવા માટે બજેટ બનાવીએ ને ભાઈ.